ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનો રાફલો ફાટ્યો છે અનેક મોટા ભ્રષ્ટાચારો પછી છેલ્લા ત્રણ ચાર દિવસ થી નલસે જલ યોજના નો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે નલસે જલ યોજના માં નલ તો આવી ગયા પણ હજી સુધી જલ નું એક પણ ટીપું આવ્યું નથી

તમે હકીકત બંધ તો અત્યાર સુધી ગ્રાન્ટ ઠાલવી દીધી અત્યાર સુધી તમને ખબર જ નહોતી એટલે આ મારી સરકાર પાસે આમ આદમી પાર્ટી ની અને સી આર પાસે સરકાર અમારી આમ આદમી પાર્ટી ની ઉગ્ર માંગ છે કે આમની અંદર ઈડી અને સીબીઆઈ ની તપાસ થાય અને ગુનેગારો ગારોને તાત્કાલિક ધોરણે કાયદેસરની ની કડક કાર્યવાહી કરવામાં આવે રવિણરામ પ્રદેશ સેન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી